જય હિન્દ મિત્રો, જય જય ગરવી ગુજરાત. હું હેમંત રાજપૂત અને આજે એક મસ્ત મજાના ટોપિક સાથે વાત કરવા આવ્યો છું મિત્રો. તો તમે બધા ધ્યાનથી સાંભળજો અને આપણી ચેનલમાં જો નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને આપણા વિડીયો તમને જલ્દીથી જલ્દી મળી રહે, બરાબર? અને તેનું નોટિફિકેશન તમને મળે અને થોડું ઘણું જાણવા મળે તે હેતુથી. તો આપણે ઘણા સમયથી ગ્રામપંચાયત છે, નગરપાલિકા છે, જેની પેટા ચૂંટણી કે લોકો કે ડિસેમ્બરમાં આવશે, કોઈ કે નવેમ્બરમાં આવશે, કોઈ કે જાન્યુઆરીમાં આવશે. અને એ આજે એની વાત કરવા આવ્યો છું કે ચૂંટણી કદાચ ક્યારે આવશે. હજુ નોટિફિકેશન તો આવ્યું નથી અને ગ્રામજનોમાં પણ વાતો છે કે ભાઈ ચૂંટણી આવવાની છે કે શું છે. તો એના માટે આજે મસ્ત મજાના ટોપિક ઉપર આજે વાત કરીશ. અને તમને જો મારો વિડીયો સારો લાગે તો શેર કરી દો, લાઇક કરી દો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને આપણા વિડીયો અને આપણી જાણકારી મળતી રહે. તો મિત્રો, કેટલાક સમયથી જે કેટલાક ગામ છે જે બાકી છે તેની ચૂંટણી ક્યારે આવવાની છે અને તેનું નોટિફિકેશન ક્યારે જાહેર થશે અને તારીખ તેની શું રહેશે, ચૂંટણીની તારીખ શું રહેશે, પરિણામની તારીખ શું રહેશે, અંદાજ ઉપર હું તમને વાત કરીશ. કેમ કે થોડાક એવા સમાચાર મને મળ્યા છે, એના ઉપરથી એના આધારિત મેં એક કોન્સેપ્ટ ક્લિયર કરી અને મારા અંદાજ અને અંદાજ ઉપરથી મેં આ નક્કી કરીને તમને કહીશ, બરાબર છે? અંદાજ ઉપરથી કન્ફર્મ છે નહીં કે ભાઈ આજ તારીખે લેવાશે, આજ તારીખે આમ થશે, એવું કોઈ કન્ફર્મ છે નહીં. આ તો એક એવા મેસેજ મળ્યા છે તેના કારણેથી હું તમને જણાવીશ મિત્રો, ઠીક છે? તો હમણાં હાલ ચૂંટણીનો પેટા ચૂંટણી જે ગુજરાતની અંદર કેટલાક ગ્રામપંચાયત અને નગરપાલિકાઓની જે ચૂંટણી છે તેના ઘણા બધા લોકો કે ક્યારે નોટિસ અને ફેસબુક અને સોશિયલ મીડિયામાં ખોટી ખોટી અફવાઓ ફેલાઈ ગઈ છે કે ડિસેમ્બરમાં જાહેર થઈ ગઈ છે અને 20 તારીખ પછી પ્રચાર ચાલુ કરવાના. આ એકદમ બધી વસ્તુ ખોટી છે, હજી કોઈ નોટિફિકેશનની જાહેરાત કરવામાં નથી આવી. પરંતુ હા, જે હમણાં આપણે મતદાર યાદીમાં સુધારા વધારા અને નવું ચૂંટણી કાર્ડ કાઢવા બાબતથી આપણે જે આ રવિવાર ગયો તેના ઉપરથી એવો અંદાજ લગાવી શકાય છે કે મિત્રો, આ રવિવારથી આપણે જે ચૂંટણી કાર્ડમાં જે સુધારા વધારા અને નવા ચૂંટણી કાર્ડ કરવાનો જે કાર્યક્રમ હતો તે ગયા રવિવારે આપણે પૂરો થઈ ગયો છે. અને એવી પણ જાણકારી મળી છે કે જે જિલ્લા વાઇઝ જે નગરપાલિકાની જે ચૂંટણી છે તેમાં ઈવીએમનું જે ઈવીએમ મશીન હોય છે તેનું વિતરણ કરી દેવામાં આવ્યું છે મિત્રો. એનાથી આપણે સાબિત થાય છે કે ટુંક સમયની અંદર આ પેટા ચૂંટણી છે તેની જાહેરાત કરી દેવામાં આવશે મિત્રો. અને આ ચૂંટણીની અંદર ગ્રામ પંચાયતનો પણ સમાવેશ થશે, ગ્રામ પંચાયતની ચૂંટણીનો પણ આપણે છે તેની તારીખો અને જાહેરાત કરી દેવામાં આવશે મિત્રો, જલ્દીથી જલ્દી. કદાચ મને લાગે ત્યાં સુધી આ કદાચ જાન્યુઆરીની અંદર ચૂંટણીનું આયોજન થઈ શકે છે અને એવો મારો આદેશ છે. હવે કન્ફર્મ નથી કે ક્યારે થઈ. કદાચ ઈવીએમને જે બધું આપણે જે છે તે અલગ અલગ જિલ્લાના જે તાલુકા છે, જ્યાં નગરપાલિકાઓ છે, જેમાં ચૂંટણી ચાલવાની છે ત્યાં કરી દેવામાં આવ્યું છે મિત્રો. તો આપણે પણ એટલે એવી કોઈ અત્યાર સુધી તો જાહેરાત કરવામાં નથી આવી. ચૂંટણી આયોગ દ્વારા અત્યાર સુધી કોઈ જાહેરાત કરવા નથી આવી. કદાચ આ મહિનાના અંત સુધી અથવા ડિસેમ્બરના અંત સુધી ચૂંટણીઓની તારીખ અને તેને અલગ અલગ ડિવાઇસમાં પ્રચાર અને ફોર્મ ભરવાની તારીખ પણ એમાં ડિવાઈડ કરી દેવામાં આવશે મિત્રો. હજી હાલ તો આપણને ખબર નથી ક્યારે લેવાની છે, પણ આપણા અંદાજ પ્રમાણે તો એવું જ છે કે આ ચૂંટણી છે તે જાન્યુઆરીમાં લેવાની સંભાવના છે, ચોક્કસ સંભાવના છે. અને ડિસેમ્બરના અંત સુધીમાં તારીખો જાહેર કરી દેવામાં આવશે. ગ્રામપંચાયત હોય, નગરસેવકની જે ચૂંટણી છે, નગરપાલિકાની હોય તેમાં પણ જાહેરાત કરી દેવામાં આવશે. તો મિત્રો, grampanchayat અને જે નગરપાલિકાની ચૂંટણી છે તેનું જલ્દીથી જલ્દી આયોજન થઈ જશે એવું મને લાગે છે, કેમ કે ઈવીએમનું વિતરણ થઈ ગયું છે બધા જિલ્લામાં. આમ આદમી પાર્ટી દ્વારા મને જ્યાં સુધી જાણકારી મળી છે ત્યાં સુધી એવા મેસેજ છે કે ઈવીએમ મશીન છે તેનું છે અલગ અલગ બૂથ ઉપર તેને મોકલી દેવામાં આવ્યા છે. તેથી આપણને સાબિત થાય કે હવે ટુંક સમયની અંદર grampanchayat અને નગરપાલિકાની ચૂંટણીની જાહેરાત થશે. જ્યારે નગરપાલિકાની ચૂંટણીની જાહેરાત થશે એ જ દિવસે ગ્રામપંચાયતની પણ ચૂંટણીની જાહેરાત કરી દેવામાં આવશે મિત્રો. તો આપણું આ નોલેજ તમને જો સારું લાગ્યું હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોનને પ્રેસ કરો, લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. આગામી મળશું આપણે આવા જ કોઈ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ભગતસિંહ.